હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું બધાનું આજના આપણા નવા બ્લોગમાં. તો કેમ છો તમે બધા? ઘણા ટાઈમ પછી આપણે નવા બ્લોગમાં મળ્યા છીએ, તો બને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. તો ગાઈઝ, ફાઇનલી સુખનો સૂરજ ઉગી ગયો છે. એક સેકન્ડ બતાવી દે તમને.
સુખ નો સૂરજ ઉગાડી દીધો મારા નાથ.
તો ભાઈ, આજે આ તો રવિવાર, તો લગાડી દીધા બાપાએ કામે. હવે પાછળ ભાઈ અમારા બાવળીઓ કાપે છે, ત્યાં અમારા રાજુભાઈ બધા બાવળીઓ કાપવામાં અમારી મદદ કરે છે. હાલો બતાવી દો તમને. અમારો ભાઈ ચડી ગયા તો માથે બાવળીઓ કપાય, લાડ બધા કાપી નાખ્યા. તો આ બધા કાપી નાખેલા છે. રાજભાઈ બધા ઊભા છે અહીંયા અને અમારો ભાઈ અહીંયા બાવળીએ સડેલો છે કાપવા. જો તમે. હવે અમારા દિનેશભાઈ આવ્યા છે સલાહ દેવા. થોડાક એના કાપ્યા છે, પણ થોડીક સલાહ દઈ દે છે. દિનેશભાઈ, કેમ કાપવાના છે કહી દો તો થોડોક. શરમાઈ ગયા છે દિનેશ કામાને.
બતાવવું જ પડે ને તો જ કોકને છે ને છોકરા કામ કરે.
એમ બાડા
તો જોવે થોડા કે છોકરા એમ રખડું લાગે.
આમ બોલો, એક તીર
બસ.
આખો બાવળિયો પાડી દીધો, જોઈ લો તમે આજે.
આ થોડાક નડે ની
તારું નામ શું છે? હે?
કાંટા કાઢી દાતા હાર આવી.
એટલા બધા એના ભાઈબંધ ઊભા તો કોઈ વળાવા ના જતો બિચારા રાખને. જો એકલો એકલો વાળે.
મારા ભાઈ બની.
વળાવા જાઓ પપ્પા, આને વળાવા જાઓ તમે યાર.
એવું મને ન આવડે, એવું ન આવડે, ઘરે જ આવડે.
સાંજની તૈયારી થઈ ગઈ છે અત્યારે દીની પછી. જો આ ગેંગ આખી, હા અત્યારે બણતન સોરી આવશે બધેથી અને હાજર કરશે અહીંયા ભઠ્ઠી. જો તમે. તો આજના માટે આટલો જ હતો આજનો આપણો બ્લોગ. તો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે નાના બીજા બ્લોગમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.